સમગ્ર સરપંચ જગતમાં પ્રેરણા આપે તેવા અભિગમથી કાર્ય કરી રહેલ વાવ ગ્રામ પંચાયતના સરપંચ. bhavnagar જિલ્લાના sihor તાલુકાના વાવ ગ્રામ પંચાયતમાં હાલમાં સરપંચ તરીકે ચૂંટાયેલા જેઠુભા ગોહિલ ભ્રષ્ટાચાર વિરોધી એક મોટી ચેલેન્જ સાથે પોતાનું કર્તવ્ય નિભાવી રહ્યા છે. સરપંચ તરીકે ચાર્જ સંભાળ્યા બાદ ફક્ત ત્રણ મહિના જેટલા ટૂંકા ગાળામાં ગામના વિકાસના કામો કરીને ખરેખર લોકોના દિલ જીતી લીધા છે. સરકાર દ્વારા ગામના વિકાસ માટે ખૂબ મોટી ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, છતાં અમુક ગામોમાં વિકાસના નામે શૂન્ય જેવી પરિસ્થિતિ જોવા મળે છે. પરંતુ વાવ ગામમાં સ્ટ્રીટ લાઇટ, સ્વચ્છતા, પાણી, રોડ તેમજ દુકાનો અથવા ગામમાં આવેલ દરેક ધાર્મિક અને જાહેર સ્થળે ડસ્ટબિન જેવી પાયાની સુવિધાઓ પૂર્ણ કરી એક ઉમદા કાર્ય કર્યું છે. તાજેતરમાં જ સરપંચ સન્માન કાર્યક્રમમાં પણ ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા સરપંચોને ટકોર પણ કરવામાં આવી હતી કે કટકી અને કમિશનથી દૂર રહી ગામના વિકાસમાં સહભાગી થવું. ત્યારે ભ્રષ્ટાચારના ખાસ વિરોધી એવા વાવ ગ્રામ પંચાયતના સરપંચે તો ખુલ્લી ચેલેન્જ પણ કરી છે કે મારી પાસે પાંચ વર્ષની ટર્મ દરમિયાન હું કોઈ જ ભ્રષ્ટાચાર નહીં કરું કે ભ્રષ્ટાચાર નહીં કરવા દઉં. જો કોઈ વ્યક્તિ મારી ટર્મ દરમિયાન મારા ઉપર ભ્રષ્ટાચાર સાબિત કરી દેશે તેનો પાંચ વર્ષનો તમામ કરવેરો હું એટલે કે વાવ સરપંચ ભરી આપીશ, તેમજ છવ્વીસમી જાન્યુઆરીના દિવસે તે વ્યક્તિનું જાહેરમાં ફૂલહારથી સ્વાગત કરીશ. આવું વાવ સરપંચ જેઠુભા દ્વારા મીડિયાના માધ્યમથી જણાવવામાં આવ્યું હતું.
વાવ જેઠુભા અજુભા, વાવ ગામ
સરપંચ.
સરપંચ શ્રી. જે આ હવે અત્યારના સંજોગમાં ભ્રષ્ટાચાર થાય છે એવો ભ્રષ્ટાચાર મારે કરવાનો નથી થતો. મારે ગામની સેવા કરવાની છે અને જો કોઈ મને પકડી દે, જો કોઈ પકડી દે, સાબિત કરી દે પકડી, તો એનો પાંચ વર્ષનો વેરો ભરી દેવો અને એને ગામ વચ્ચે છવ્વીસમી જાન્યુઆરીથી એનું સન્માન કરવાનું મારે, અને એનો ઘર વેરો પાંચ વર્ષનો ભરી દેવાની જવાબદારી મારા ખિસ્સાના પૈસે હું વેરો ભરી દઈશ.
સાબિત.
ઉલ્લેખનીય છે કે અત્યારના સમયમાં આવી ચેલેન્જ આપવી બહુ જ અઘરી વાત છે, છતાં પણ જેને કરી જ બતાવવું છે તે કરી જ બતાવે છે. વાવ ગ્રામજનોનું કહેવું છે કે સતત કાર્યશીલ અને ભ્રષ્ટાચારના તદ્દન વિરોધી એવા અમારા સરપંચ ઉપર અમને ખૂબ જ ગર્વ છે અને દરેક ગામમાં જેઠુભા જેવા જ સરપંચ હોય તો ખરેખર ગામનો વિકાસ જરૂરથી થાય એવું આશાવાદ સાથે વાવ ગામના ગ્રામજનો દ્વારા જણાવ્યું હતું.
હું સરવૈયા સંજયભાઈ વાલજીભાઈ, ઉપસરપંચ. અમારા સરપંચ શ્રી જેઠુભા અજુભા ગોહિલ અને અમારા સભ્યના પેનલના સભ્ય છે મહાવીરસિંહ ગોવિંદસિંહ ગોહિલ. એમાં ત્રણ જણાની અમારી પેનલ છે અત્યારે.
અને અમે ચૂંટણી જો ચૂંટણી અમારા ગામમાં થઈ છે. ચૂંટણીમાં અમે લોકો અમારા જેઠુભા આજુબાની સરપંચ તરીકે નિમણૂક થઈ છે. અમારા ગામનું ત્રણસો ચાર જણાની વસ્તી છે, બરાબર? વસ્તી અમારે ત્રણસો ચાર જણાની છે, પણ અમારું ગામ સંપીલું છે, નાનકડું છે. કેમ પંખીના માળા જેવું અમારું ગામ છે, એમ અમારું ગામ છે સોનબાનું વાવ તરીકે. અમારા ગામમાં એ રીતની બધાને ભ્રષ્ટાચાર થાય. અમારા ગામમાં તમને લાગે ભ્રષ્ટાચાર લોકો કરે છે કે થાય છે, એનો વીડિયો સોશિયલ મીડિયામાં વીડિયો બનાવો, અમારા સુધી તેની જાણ કરો. અમારા અમારા અમારી ભૂલ છે, અમે સ્વીકારી લઈશું, અમને કોઈ જાતનો વાંધો નથી. ભ્રષ્ટાચાર થાય અમને કહો. અને ગામના નાના દસ વર્ષથી માંડીને સાઠ વર્ષના વૃદ્ધો ગમે તે તે એની અમે એની વાત સાંભળી છે. એટલે કોઈ પણ ત્રણ તમારે મારી ઓલું હોય, તમારી ભૂલ દેખાતી હોય, અમને તમે કહો, અમે નિરાકરણ લાવીશું. અને સોશિયલ મીડિયામાં તેનો વીડિયો બનાવો. ભ્રષ્ટાચાર અમે લોકો કરીએ એનો વીડિયો બનાવો. વીડિયો બનાવીને તમે સોશિયલ મીડિયા અપલોડ કરીને અમને દેખાડો. ભ્રષ્ટાચાર તમે સાબિત કરશો, તમારો પાંચ વર્ષનો વેરો અમારી પેનલ ભરશે અથવા જેઠુ બાજુબા સરપંચ એ પોતે ભરશે.
છવ્વીસમી.
અને એમનું અમે છવ્વીસમી જાન્યુઆરીને એનું ફુલારથી સ્વાગત કરીશું.
Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.